હેલો ગાઈસ, welcome to મારા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો કેમ છો, મજામાં? આ શબ્દ હું છું ને યુટ્યુબમાં વાપરું છું, પણ આજે હું ફેસબુકમાં જવાની છું, એટલે ફેસબુકમાં. તો કેમ છો બધા? રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો કાલે મારી બર્થડે છે, તો હું બહુ ખુશ છું. કેમ બર્થડે છે એટલા માટે નહીં, બર્થડે તો આવતી રહેશે ને જતી રહેશે, પણ હું ખુશ એટલા માટે છું કે કાલે બહુ મોટી મને સરપ્રાઈઝ મળવાની છે. ઓલરેડી મને તો મળી ગઈ છે, જે તો મને ખબર જ છે, પણ તમને લોકોને મળવાની છે, જે મારા ફેસબુક ફેમિલી છે એમને મળવાની છે. એ શું હશે એ હું તમને કાલે બતાવીશ, તો જોડાઈ રહેજો મારા ફેસબુકમાં કાલે, તો તમને ખબર પડશે કે શું સરપ્રાઈઝ. સરપ્રાઈઝ કે સબસ્ક્રાઈબ, સબસ્ક્રાઈબ બોલતા બોલતા યુટ્યુબમાં સબસ્ક્રાઈબ બોલવાનું ભૂલી જવાય છે, બોલો. તો કાલે સરપ્રાઈઝ એ છે, એ તો હું કાલે તમને આપીશ, આજે નહીં. કેમ કે કાલે મારો બહુ મોટો દિવસ છે, કાલે મારી બર્થડે છે. તો કાલે મને કોણ કોણ વિશ કરશે? કોણ કોણ વિશ કરશો મને? જો કાલે મને બર્થડે વિશ કરજો હો. કોઈ લાઈક કમેન્ટ જલ્દી નહીં કરતા, પણ બર્થડેના દિવસ તો કોઈ વિશ કરો. આ અમુક છે ને જોઈને આમ જતા રહે કે આ તો આવે જાય જાય જાય. તો કોકને બર્થડેના દિવસ તો વિશ કરો કે કેવું સારું લાગે વિશ કરો તો. તો કાલે બહુ મોટો દિવસ છે અને હું બહુ ખુશ છું. કાલે હું ખુશ એટલા માટે છું વધારે કે મારી બર્થડે છે એટલા માટે નહીં, પણ હું એટલા માટે ખુશ છું કે કાલે મને બહુ મોટી સરપ્રાઈઝ, સબસ્ક્રાઈબ નહીં યાર, સબસ્ક્રાઈબ બોલતા બોલતા મારે યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરો સબસ્ક્રાઈબ કરી દઉં ને બોલું ને એટલે મને અહીંયા એવું થઈ જાય છે, સરપ્રાઈઝની જગ્યાએ સબસ્ક્રાઈબ બોલાઈ જાય છે. બોલો હું કહું, આ યુટ્યુબમાં અલગથી મારે બોલવું પડે, ફેસબુકમાં અલગથી બોલવું પડે. યુટ્યુબમાં હું કેવું બોલું છું ખબર? रुको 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 रुको, वीडियो को स्किप मत कीजिए, देखिए वीडियो पूरा देख के जाना, तभी आपको पता चला कि इस वीडियो में क्या है। और अच्छा लगे तो लाइक कमेंट शेयर और सब्सक्राइब जरूर करना। એવું બોલું છું હું યુટ્યુબમાં, એટલે વારે ઘડીએ છે ને મારાથી નીકળી જાય સબસ્ક્રાઈબ, સરપ્રાઈઝની બદલે સબસ્ક્રાઈબ નીકળી જાય છે. તો ચાલો કશું વાંધો નહીં, વધારે લાંબો થઈ જાય છે વિડીયો. તો આજે 20 તારીખ છે, કાલે 21 તારીખ આવશે, તો તમને ખબર પડી જશે. એ તો હું વિડીયો બનાવીશ ફરીથી, પણ હું બહુ ખુશ છું. એ શું કહેવાય, સબસ્ક્રાઈબ બદલાઈ જાય છે યાર, વારે ઘડીએ કેમ આવું થાય છે ના જોડે. એટલે સરપ્રાઈઝ એ છે કે મારા હસબન્ડ નથી આલવાના કે મારા છોકરો નથી આલવાના. સરપ્રાઈઝ ફેસબુક પરની છે. હા, ફેસબુક ઉપરની જે મારા ફેમિલી છે એ બધા તરફથી જ છે મને. એ તો તમે કમેન્ટ કરજો શું હશે, તમને શું લાગે છે કે મારી ફેસબુક પરની શું સબસ્ક્રાઈબ હશે, અને એ પણ મારા જન્મદિવસ, મારા બર્થડે.